Good morning, કેમ છો? મજામાં મજામાં જ હશો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારા બધાનું સ્વાગત છે મારી ચેનલ CRG વાઇબ્સમાં. જો તમે ચેનલ પર નવા નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. આપણે જઈએ છીએ કડિયાળી માતાજીના દર્શન કરવા અને પગે લાગવા. આજે અમારે કડિયાળી જવાનો બીજો દિવસ છે અને ચાલતા ચાલતા પહોંચી ગયા છે અમે ગાંગડા. ગાંગડા પહોંચી અને આરામ કર્યો. પહેલો બ્રેક કર્યો તો ઉના, બીજો કર્યો તો આપણે વ્યાજપુર અને ત્રીજો સામતેર અને ચોથો સ્ટોપ કર્યો છે ગાંગડા. ગાંગડાથી સ્ટોપ કરી અને ચાલતા થયા છે હું અને મારી સાથે છે કરશનભાઈ, તે અમે ચાલતા થયા છે. તો આ છે ગાંગડાનું લોકેશન અને પહેલાં ગાંગડા સ્ટોપ કરવાનો છે. બાજુમાં લેવાઈ ગયો. જો સ્ટોપ કરી કે મને ખબર જ હતી સ્ટોપ કરવાનો છે. અને પેલી બસમાં લખેલ છે ગિફ્ટ સિટી, તે ભૂમિ, તે સુરતની છે, તે સુરતથી આવીશ. આ કટારો આગળ આવ્યો, ચલો. તો ફાઇનલી મિત્રો, આપણે ચાલતા ચાલતા ટીમ્બી પૂગી ગયા છીએ અને આ બધો ટીમ્બી નજારો છે. પાછળની સાઈડ ગેટ છે ટીમ્બીનો, જે કારીગરો બનાવ્યો, અમરનાથ બનાવ્યો. અને આ પોલીસવાળા સારું કામ કરે છે અહીંયા, કેમ કે બધા વાહનો આવે ફૂલ સ્પીડમાં તો ધીમા પાડી દઈએ અને બસ, બીજું કંઈ નહીં. આ છે ટીમ્બીનો ગેટ, ગેટવે ઓફ ટીમ્બી. જોઈ લો બધા ગેટવે ઓફ ટીમ્બી. ને આપણા ગુજરાત પોલીસ છે, જે અત્યારે ટ્રાફિક છે તેના માટે છે. બધા સાધનો છે જે જાય છે અને આ બધું છે. એટલે મિત્રો, અમે અત્યારે પૂગી ગયા છે ટીમ્બી અને આવી અને અહીં બેઠા, થોડોક આરામ કર્યો અને બહુ મજા આવી અને ગાંઠિયાનો અને ચાનો નાસ્તો કર્યો. અને અમને એક દાતાશ્રી મળ્યા હતા, તેને અમને 500 રૂપિયા આપ્યા, જે એને કીધું કે તમે બધા ચા પાણી અને નાસ્તો કરજો અને વધે તે દાનપેટીમાં નાખજો. એટલે અમને એમ કીધું કે તમે તમારા છે બધા પૈસા, પર અમને એમ કરવાનું થતું નથી, બરાબર? અમારે દાનપેટીમાં નાખવાના છે પૈસા, એમાંથી 500 રૂપિયા વધ્યા છે, 500 રૂપિયા દાનપેટીમાં નાખવાના છે અને બીજું કંઈ નહીં. આ બધી દુકાનો છે, આ બધું જોઈ લો દુકાનો. તમે તો દુકાનો કોઈ દી નહીં એટલી બધી જોઈ હોય ને. લાકડા કેટલા મસ્તીના ગોઠવે છે, બધા લાકડા છે. આ બધા કામ કરે છે અહીંયા, જાડા મોટું બધીમાં છે અહીંયા. સ્લીપનું કામ કરવાનું છે અહીંયા. અમારા કરશનભાઈ છે ને આ છે સરકારી બસ. તમે કદી સરકારી બસ નહીં જોઈ, જોઈ લો સરકારી બસ. ને આ બધા ટેમ્પા છે.
દુકાનો છે બધી. કેવું લોકેશન સુંદર અને મજાનું છે. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે કડિયારી આપણા માતાજીના મંદિરે દર્શન કરવા માટે. તો અમે પૂગ્યા એટલે વરસાદ પણ ચાલુ થઈ ગયો અને પલરી પણ ગયા. અને આ છે અમારા માતાજીનો મઠ તરફનો નજારો. આ બાજુ વરસાદ ચાલુ થઈ ગયો અને આ બધું પાણી ભર્યું છે. અને આ છે અમારા ગેલાઈમાનું મંદિર. ત્યાં જઈ અને દર્શન કરવાના છે અને તમને પણ દર્શન કરાવવાના છે. તો ચાલો અંદર જઈએ અને દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. અને કમેન્ટમાં બધા જય ગેલાઈમાં લખી નાખજો. આ છે અમારા કાળિયારી ગામનું ગ્રાઉન્ડ. એટલે પુતળાદાદાનું મંદિર છે, એટલે અમારે ગેલાઈમાનું મંદિર છે અને ક્ષેત્રપાળ દાદાનું મંદિર છે. અને આ બધા રૂમ છે અને લોકનું કામ પણ કર્યું છે અને કેવું સુંદર અને મજાનું મંદિર બનાવ્યું છે. તો ચાલો અંદર જઈએ અને દર્શન કરું અને તમને પણ દર્શન કરાવું. ચાલો મિત્રો, મંદિરની અંદર જઈ અને દર્શન કરાવું તમને અમારા કુળદેવી શ્રી ગેલા અંબે માના. જોઈ લો મંદિરનો નજારો, કેવું સુંદર અને ભવ્ય ડેકોરેશન છે. પેલો મોરલો, તમે કદી મોરલો નહીં જોયો, જોઈ લો બધા. ચાલો મંદિરની અંદર જઈએ. મંદિરની અંદર જતાં જ આપણા ગણપતિ બાપ્પા અને એક બાજુ હનુમાન દાદા છે, દીવો પ્રગટે છે. અમારા ગેલાઈમાં.
કોમેન્ટમાં બધા જય માતાજી લખી નાખજો. મિત્રો, આપણે ગેલેરીમાં દર્શન કરી લીધા છે. હવે આપણે ખેતર પદાર્થનું દર્શન કરવા જવાનું છે. તો ચાલો ખેતર પદાર્થનું દર્શન કરવા જઈએ અને તમને પણ દર્શન કરાવીએ. અમારી ટેણી છે નાની એવો. આ અમારા ખેતર દાદાનું મંદિર છે ને આ અમારા ખેતર પર દાદા છે. તો ચાલો દર્શન કરી લઈએ. તમે બધા પણ દર્શન કરી લો, હું પણ દર્શન કરી લઉં. તો ચાલો હવે આપણે જઈએ ભૂતળા દાદાના દર્શન કરવા. ત્રેમાનું મંદિર છે, ત્યાં દર્શન કરતા જઈએ. ભૂતળાના દર્શન કરવા સીતરામાના દર્શન કરી લીધા છે અને આ છે મોટું ગ્રાઉન્ડ અમારા કડિયારીનું.
તો મિત્રો, ચાલો, મેં દર્શન કરી લીધા, હવે તમને પણ દર્શન કરાવું અમારા ભૂતળા દાદાના. તો આપણે ભૂતળા દાદાના દર્શન કરાવી દઉં પબ્લિકને અને કમેન્ટમાં બધા જય ભૂતળા દાદા લખી નાખજો. આ છે અમારા કડિયારાના ભૂતળા દાદા. બધા કમેન્ટ. ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરી લીધા છે આપણા માતાજીના, ખેતરપા દાદાના, હિતરામાના અને ભૂતળા દાદાના, અને તમને પણ દર્શન કરી લીધા છે એવી મારી આશા હશે. અને હું અત્યારે બગીચામાં આવ્યો છું, કેમ કે વરસાદ પણ ખૂબ ચાલુ છે. આ બગીચો છે જે બધા ભાવિ ભક્તોએ ઉછેરી અને મોટા કર્યા છે. બધા ઝાડવા છે, નારિયેળીને બધું છે. અને આ બાજુ બધો વરસાદ ચાલુ થઈ ગયો છે, ફૂલ વરસાદ આવે છે, ભૂમિકાર આવે છે. પેલું માતાજીનું મંદિર છે અને અહીં ભૂતળા મંદિર છે. આ બધી બેઠકો છે અને પેલું છે તે ભોજનાલય છે અને બાળકોને સુવા માટે કોળિયા પણ છે. અને મંદિરની પછવાડાની સાઈડ પણ બે માળનું મકાન છે, જ્યાં બધી રહેવા માટેનું છે. પેલો ભોજનાલયનો સ્ટોર છે, જ્યાંથી બધું વાસણ લેવાનું અને બધું તમારે જે ઘટે તે લઈ લેવાનું, બીજું કંઈ નહીં. અને આ સ્ટેજ છે, જ્યાં અહીંયા હવન થાય ત્યારે બધું આ બધું સકાજામ હોય અને મેરો ભરાય છે ચૈત્ર મહિનામાં. તો બધાએ અમારા માતાજીના મંદિરની આવો અને દર્શન કરો માતાજીના, બીજું કંઈ નહીં. અને જય માતાજી બધા કમેન્ટમાં લખી કાઢજો. અત્યારે વરસાદ ચાલુ છે, બીજું કંઈ નહીં. આ બાજુ બધા નાહવા ધોવા માટેના બાથરૂમો છે. અને તમને ગ્રાઉન્ડ કેવું લાગ્યું જરા કમેન્ટમાં બધા કહી દેજો. અને વિડીયો તમને સારો લાગે તો ચેનલ પર લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો મળશું આપણે નવા વિડીયોમાં અને નવા એડવેન્ચર સાથે. તો બધા જય માતાજી કમેન્ટમાં લખી કાઢજો. તો બધીને મારા જય માતાજી.